ગામના પટેલિયા છે, ચોરે બેઠા છે. અમીર ડાંગર નામનો આયર છે, મારતે ઘોડે નીકળે. વાતો જાજી છે, સમય ઓછો છે, બે ચાર પરચા મેં કીધું ને આઠ દી થાય. અને ઘોડાને પરસેવો વરેલો જોઈ એના ગામના પટેલિયાએ કીધું ક્યાં રહેવું? એનું ગામ હું ભૂલી ગયો, કંઈક લખેલું હતું. કીધું કે આ ગામમાં રહું છું. કેમ બાપા ઘોડાને એટલો બધો પરસેવો છે, કઈ ઉતાવળ? કે બીજી તો કઈ ઉતાવળ નથી, પણ મારા બળદ ચોરાઈ ગયા છે. હું બળદને ગોતું છું, બળદ ક્યાંય જડતા નથી. એમાં પટેલિયાએ કીધું કે અમારે અહીં આંબેવ પીર છે હો, આંબા ભગત છે ને, એના આંગણામાં કોઈ જાય છે ને નિરાશ નથી થતું હો. ઠાકરને એની સેવી લીધા છે. અમીર ડાંગર આંબેવ પીરના આંગણામાં આવે, પગે લાગીને કાકલુદી કરીને એમ કે મારા દીકરાથી મને બળદ બહુ વાલા હતા. કોઈ માણસ આવતું ને એટલે પીપરે જે ઠાકોર બિરાજમાન, જે મૂર્તિ બિરાજમાન, આંબે ભગત એટલું જ કહેતા કે બાપા આની માથે ભરોસો રાખજો, ઈ કામ કરી દે. અને ટૂંકમાં વાત કરું, મહિના દીથી જે બળદને ગોતતો તો માણસ ક્યાંય ભાળ નહોતી મળતી. અને પોતાના ઘરે જ્યાં ગયો ને અને આમ હાજે હૂતો તો ને ત્યાં તો ઝીણી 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 ઘૂઘરીઓ વાગવા માંડ્યો. ઘૂઘર માર છે ઘમકતી હોય એવું લાગવા માંડ્યું. અને આમ જોયું તો બે બળદ છે ઈ પોતાના આંગણામાં આવીને ઉભા રહ્યા અને આંબે પીરના નામનો જય જયકાર થવા માંડ્યો. હે પાળના ઠાકર, તારા આંગણામાં આવ્યો તો ને મારા બળદિયા મળી ગયા છે. હું મારો એક બળદ છે તને અર્પણ કરીશ. પછી તો અમીર ડાંગર આવતા થાય એમાં ઘટના એવી ઘટે. હાંજનું ટાણું, એના ગામના પાદરમાંથી એક વેલડું નીકળે. હાંજ પડી ગયેલી. કાળુ ગરુ નામનો માણસ છે એ વેલડું હાંકતો હતો. હાંજ પડી એટલે અંદર બે પાત્રો બેઠા હતા, એક પુરુષ હતો, એક સ્ત્રી હતી. એમાં સ્ત્રીએ કાળુગરને એટલું કીધું, કાળુગર કે હા, કે બાપા હવે તો અહુર થયું છે, રાત રહેવી પડશે, તપાસ કરો ને આ કોનું ગામ છે. તપાસ કરી કે આ તો આયરનું ગામ છે. એમ આયરનું ગામ છે? હા, તો તો ભરતી ભેણી કહેવાય બાપા. અને એક માણસે કીધું કે રામ યાત્રા એવા નામના કોઈક માણસને કીધું, બાપા આયરનું ગામ છે? ખા કે હાંજ પડી છે અને અમે ગોલકોટડીથી આવીએ છીએ, જગાવાળા બાપુ છે અંદર છે, કાઠિયાણી અંદર છે, એને મજા નથી. હે કે એને મજા નથી, પેટમાં કઈ રહેતું નથી, અને જે કઈ જલંધર નામનો રોગ થયો છે અમે એને બતાડવા જઈએ છીએ અને હાંજ પડી ગઈ છે. કાંઈ વાંધો નહીં બાપા, હું તો તમને હાચવી શકું એવો માણસ નથી, પણ અમારો અમીર ડાંગર મોટો માણસ છે. એને આંગણે જઈ અને કીધું કે આ ગલકોટડીના જગાવાળા ગામધણી છે, અંદર કાઠિયાણી બા બેઠા છે, કાંઈ વાંધો નહીં બાપા, ઉપાધિ કરો માં. આગતા સ્વાગતા ઢોલિયા ઢળાઈ ગયા, જે કાંઈ હતું એ થઈ ગયું. પછી અમીર ડાંગર છે એ પૂછે છે કાળુગરને કે શું છે? કે અમારા બાપુને જલંધર નામનો રોગ થયો છે, પેટ ફૂલાય છે, પેટમાં નકરું પાણી જ છે, કાંઈ જમતા નથી, હાલી હકતા નથી, શક્તિ રહી નથી, એને અમે બતાડવા માટે જઈએ છીએ.
તાજો પરચો હજી જોયો તો એટલે હમીર ડાંગરે એટલું કીધું કે ભરોહો આવશે. ત્યાં તો કાઠિયાણી આવ્યા. હમીર ડાંગરના ઘરના બેઠા છે, કાઠિયાણી બેઠા છે. હમીર ડાંગરે એટલું કીધું કે બેનબા ભરોહો આવશે? કે હવે તો ભાઈ ભરોહા સિવાય અમારી પાસે કઈ રહ્યું નથી, અમે બધું કર્યું છે, એ દરબારને સારું નથી, હવે અમારી પાસે જે છે એ ભરોહો છે. કે તો પાડના પાદરમાં આંબેવ પીર બેઠો છે, એના આંગણામાં વયા જાઓ, તમારા દુઃખ દર્દ જો દૂર ન થાય તો તો પાડના ઠાકરને ભજો નહોતો ભજો, મને ભરોહો છે. કે બાપા તમે કહેતા હોય તો જઈએ. બીજો દી ઉગ્યો, આને કીધું કે દરબાર સાહેબ ભલે આરામ કરે, એનું શરીર આ ખમશે નહીં, હું તમારા ભેગો આવું. એને ઘોડલું લઈ લીધું, વાહે જે માફો હતો એ કાળુગર છે એ વેલડું લઈને આયલા. અને હાલતા હાલતા હું તમે બેઠા છે એ પાડના પાદરમાં આવી અને આંબે ભગત બેઠા તેના આંગણામાં આવીને કાઠિયાણી બોર બોર આહુએ રોવા માંડ્યા. હે પાડના ઠાકર, અમારો એક આધાર તમે છો, અમે થાકી ગયા છે. એટલે આમ જ્યાં જોયું આંબે ભગતે કીધું કે બેન કોચવાવમાં ઠાકર હવ હારું કરી દે, એ કાળોતરો છે ને એ કાળોતરાને ઠાકર મટાડી દે. ઘડીક તો સમજ્યા નહીં કોઈ કા કાળોતરાનું હું કહે છે. અને જે ભભૂતિ હતી એ ભભૂતિ દીધી. ભરોહો બહુ મોટી ચીજ છે. આજે તમે આવો અમારા ગધેથડના પાદરમાં લાલ બાપુના આંગણામાં, ભજનની ભભૂતિ સાહેબ, દવા અને દુવાનું આ જગત છે, વૈજ્ઞાનિક યુગ છે. શ્રદ્ધા અને અંધશ્રદ્ધા વચ્ચે બહુ પાતળી રેખા છે. સો એ સો ટકા અંધશ્રદ્ધા ન હોવી જોઈએ, પણ શ્રદ્ધા છે એ જરૂરી છે. એ ભભૂતિ દીધી અને એ કીધું જાઓ બેન, આ ભભૂતિ છે એ પાઈ દેજો. અને અડધી રાતે જગાવાળા રીંગણાનું શાક અને બાજરાનો રોટલો માગે ને તો સમજજો કે પાડના ઠાકોરે તમારો પોકાર સાંભળી લીધો છે, એની માથે ભરોસો રાખજો. આવ્યા જે ભભૂતિ હતી ભભૂતિ પાઈ દીધી. અને બન્યું એવું સાહેબ, બારક વાગે જગાવાળા કાળુગોરનું કીધું, કાળુગોર કે હા, કે મારી પીખડી પકડી, મારે બહાર જવું છે. કે પીખડી પકડ, મારે બહાર જવું છે. તો કાઠિયાણી જાગી ગયા. કાળુગોરે પીખડી પકડી, જગાવાળા બહાર ગયા. અને જે કાંઈ અંદરની ઘટના છે એ વખતે કોઈએ કાંઈ કર્યું હોય, જે કાંઈ ઘટના બની હોય આપણને ખબર નથી, પણ અંદર દોઢક ફૂટનું એમ કહેવાય છે કે હરફ પેટમાં સાહેબ. અહીં આંબે પીરે એમ કીધેલું કે કાળોતરો નીકળી જાહે. અને આમ એમ કહેવાય છે કે બેઠા જગાવાળા, અને જે કાંઈ અંદરનું જે કાંઈ હતું કદડો નીકળ્યો, એની આરે હરપને જયારે નીકળ્યો ને જાતો જોયો કાળુ ગોરે, અને જોયું કે ઓ આ તો આંબેવ પીર કહેતા હતા કાળોતરો, આજ કાળોતરો આને હેરાન કરતો હતો. એની પાસે કુવાડી હતી, કુવાડીથી કટકા કરી નાખ્યા, કોઈને કઈ કીધું નહીં.
અને એ જ ઝાટકે એનું પેટ છે એ સાફ થઈ ગયું. વર્ષોનું જાણે કાંઈક મંદવાડો હોય, વર્ષોનું જાણે કાંઈક અંદર પડ્યું હોય, અને નીરવ શાંતિ થઈ ગયો, જાણે રોગ વયો ગયો. શક્તિ તો નહોતી. કાળુગોરનું ટેકે ટેકે જગાવાળા પોતાના ઢોલિયામાં બેઠા ને કાઠિયાણી સામે જોઈને કીધું, કાઠિયાણી અંદર બાર, કાઠિયાણી મને સારું થઈ ગયું એવું લાગે. હે આ કાઠિયાણી જો મારું પેટ હાવ સાફ થઈ ગયું, મારું પેટ જેટલું બધું ફૂલાયેલું હતું વયું ગયું, જે કાંઈ હતું એ નીકળી ગયું છે, મને આનંદ થઈ ગયો છે, મને ભૂખ લાગી છે કાઠિયાણી. હે કે મને ભૂખ લાગી છે, મારે ખાવું છે. તા આમી ડાંગર બોલ્યા, બોલો બોલો દરબાર, હું ખાવું છે? એને ગમતું રીંગણાનું શાક અને રોટલો હતા. આંબે પીરના આંગણામાં આવ્યા ત્યારે આંબે પીરે એમ કીધું તું કે અડધી રાતે જગાવાળો રીંગણાનું શાક ને રોટલો માગે તો સમજો ઠાકરે દા સાંભળીને આય જગાવાળાએ કીધું કે મારે રીંગણાનું શાક ને રોટલો ખાવો તો તો હરખની હેલી વસૂટી ગઈ. જય આંબે પીર, હે પાડના ઠાકર, બાપ ન્યાલ કરી દીધા. અને પછી જગાવાળાને વાત કરી, આ તમને સારું થયું એના કારણમાં કોઈ હોય ને તો પાડનો ઠાકર છે, ઓલિયો પીર આંબેવ છે. અને આવીને પગે લાગીને કીધું તમારા પ્રતાપે અમે પછી જે કાંઈ દેવાનું ઘટનાઓ ઘટી છે નીકળી ગયા અને ગલકોટડી ગયા. અને એ ગલકોટડી જઈ અંગ્રેજનું શાસન, રજવાડાઓ, એમાં એ વખતે જે કાંઈ જગાવાળા એના ઓલા વિસ્તારમાં કઈ કરતા છે, એમાં બે ચાર માણસને મારવાનો આરોપ આવ્યો અને ફાંસીની સજા થઈ. ફાંસીની સજા થઈ. હા, અને આંબે પીર યાદ આવ્યા, પાડનો ઠાકર યાદ આવ્યા કે હે પાડના ઠાકર, તેદી મને બચાવ્યા હતા, આજ જો મને બચાવો ને તો મારું અડધું જે કઈ છે ને હું પાડના આંગણામાં દઈ દઉં. મને જે દીધું છે એનું અડધું હું પાડની જગ્યામાં દઈ દઉં. હું ટૂંકમાં વાત કરું, ફાંસી જાહેર થઈ, ફાંસીએ લટકાડે, આમ ફાંસીએ લટકાડે, દોરડું તૂટી ગયું. અંગ્રેજ જેલરને એમ થયું કે દોરડામાં કઈ વાંધો હોય છે. ઘડીક થયું તો બીજી વખત ફાંસીએ લટકાડ્યા, બીજી વખત દોરડું તૂટી ગયું. ત્રીજી વખત ફાંસીએ લટકાડ્યા, ત્રીજી વખત દોરડું તૂટી ગયું. ત્રણ ત્રણ વખત દોરડા તૂટ્યા પછી જેલરે એમ કીધું કે કોક તત્વ આવી અને દોરડાને તોડી નાખે છે. હા કે કોક શક્તિ છે આવીને દોરડાને તોડી નાખે છે, તાકાત નથી, આ દોરડું કોઈ દિવસ તૂટે નહીં, એટલી નોકરીમાં આવી ઘટના જોઈ નથી. અને જગાવાળાને કીધું કે શું છે? તેથી જગાવાળા એટલું બોલ્યા કે તમે દહ વખત મને ફાંસીએ ચડાવીશો ને તોય મારું દોયડું તૂટશે, તૂટશે ને તૂટશે. હું કામ મને પાળના ઠાકર માથે ભરોસો છે, ઓલિયા આંબેવ માથે ભરોસો છે. પછી તો વાત બધી કરે છે એ માણસોય માનતા. અને ટૂંકમાં વાત કરું હું તો પાળના આંગણામાં જગાવાળો છે, અડધું માલ લઈને આવે છો, જે કાંઈ હતું એ અડધું બધું લઈને આવ્યો. અહીં આવી અને પાળના પીરના આંગણામાં આવીને આંબે ભગત કે છે, કેમ દરબાર મજામાં? બાપા મજામાં, તમારો પ્રતાપ. ત્રણ ત્રણ વખત દોયડું તૂટ્યું, પણ મને કયો તો ખરી આ કઈ શક્તિ હતી? તેથી આંબે ભગત એટલા બોલેલા, મને કઈ શક્તિની ખબર નથી, પણ એ કહું છું જોગી જે આ ઠાકર મને દઈ ગયો હતો ને, આ ઠાકર આ ઘોડલા ઉપર સવાર થઈને તમને જઈ જઈ ફાંસીએ લટકાડતા હતા અને તઈ આવતો હતો અને તમારું દોયડું તૂટતું હતું. હજી જો ભરોહનું આવતું ને તો જોવો, એ ઘોડાના પગમાંથી લોહીના ટસિયા ફૂટતા હશે ને લોહી વયું જતું હશે. ને આમ જ્યાં જોયું ત્યાં ઘોડાના પગમાંથી લોહીના ટસિયા વયા જતા હતા, લાકડી પડે એમ પડ્યો પગમાં. હો, અડધું તમને દેવું છે. માલ મિલકત જખીરો દીધું એટલું નહીં, બે પત્ની હતી, બે રાણી હતી. અડધાની વાત આવે તો ઈ દેવાની વાત આવી. એ જયારે દીધી ને અને જયારે વિદાય છે ને ત્યારે આંબે ભગત એટલું જગાવાળા સામે જોઈને કીધું કે દરબાર, કે હા, હવે બહુ ઘોડલા ખેલવા બાપ, ઘણા કરવાના ને ન કરવાના કર્મો કર્યા છે. હવે આ પાડનો ઠાકર તને આદેશ આપે છે, હાથે રસ્તે ચડી જાજે બાપ. અને આ જે તે તારી રાણી દીધી ને કે આજથી મારી દીકરી છે. હે કે મારી દીકરી છે ને જેટલું તું અડધું લઈ આવ્યો છો ને એ હું પાછું કરિયાવરમાં આપું છું. તારી રાણીને તારો જેટલો માલ છે એ બધો લઈ જાય, એટલું નહીં, અલે આ ઠાકરનો નેજો લેતો જાજે, આ પંજો લેતો જાજે, તારા આંગણામાં આવીને આ પંજો તારા આ પંજાને રાખજે ને મારા નેજાને રાખજે, તારું અભરે ભરાહે, પણ નીતિ ચૂકતો નહીં. આજે ગલકોટડીના પાદરમાં જાઓ, ઠાકરનો પંજો અને નેજો પુરાય છે ને માણસો આજે અહીં આવે છે. આ ઓલિયો પુરુષ. એમાં એક ઘટના એવી ઘટે, અડધી રાતને ટાણે રામદેવજી મહારાજ સપનામાં આવે. ભગત ભગત તમને ખબર નથી, તમારા આગલા અવતારની મને ખબર છે. તમારી આગલી પૂજા છે અધૂરી રહી ગયેલી એટલે તમારો આ બીજો અવતાર થયો છે. તમે જે આગલી પૂજામાં મારી પૂજા કરતા હતા એ ઘોડલા ડટાયેલ પડ્યા છે, મૂર્તિ ડટાયેલ પડી છે. સપનામાં વાતું કરે છે કે ક્યાં ટીકરના આંગણામાં જાઓ, તમારો આગલો જન્મ છે એ ગમારા શાખના ભરવાડના આંગણે એના ખોરડામાં થયેલો છે. એ ટીકરના આંગણામાં જઈ અને એ ગમારા શાખના કુળદેવી છે, એ કુળદેવીના ઓરડાના ખૂણામાં જોજો અને ત્યાં ખોદાવજો, જો ઠાકરના ઘોડલા નીકળે તો સમજજો કે પોકરણનો પીર છે એ સપનામાં આવીને બોલ્યો તો. બીજે દી વાત કરી બધા એને, આ હું સપનું આવ્યું, વાત તે ગાતે ગયા, ટીકરના આંગણામાં જઈને વાત કરી. કારણ કે આંબે પીરની પ્રસિદ્ધિ પૂગી ગઈ હતી સાહેબ. વાવડો વાત લઈને આખા જગતમાં વયો ગયો હતો અને કીધું કે મને સપનું આવ્યું છે, તમારા કુળદેવીનો ઓરડો ક્યાં છે? આખું ગામ ભેરું થયું છે, કાંઈ છે.
અને કીધું કે આ જગ્યાએ ખોદો. નિશાની દીધી એ જગ્યાએ જ્યાં ખોદવામાં આવ્યું ને તો ઘોડલા નીકળ્યા સાહેબ. અને જેમ રણુજાના રાયે કીધું તું એ ઘોડલાને ઉપાડી અને આંબે પીરને માણસો આવ્યા. આજે જે ઘોડા અહીં ભૂપતભાઈએ જે સોનાનું સિંહાસન આપ્યું છે ને એની માથે બિરાજમાન છે ને, એ ટીકરના આંગણામાંથી ઓલા ભવની પ્રસાદી રૂપે નીકળેલા ઘોડલા આજે બિરાજમાન છે. કેટલી વાતો કરીએ સાહેબ એની. અફઘાનિસ્તાનમાંથી ઓલી.